કોને ઓભળી તારી વાતો?
મિત્રો, આજે આપણે એવા કલાકાર વિશે વાત કરવાના છે જેનો અવાજ સેમ ટુ સેમ rakesh barot જેવો છે. મિત્રો, તેને રાકેશ બારોટને બંને એક સાથે ગાતા હોય તો તમે ઓળખી ના શકો કે આ rakesh barot ગાય છે કે કોણ તે. મિત્રો, તેના વિશે અમે આગળ આખો વીડિયો બતાવ્યો છે, તો વીડિયો પૂરો જોવા વિનંતી. મિત્રો, આ ભાઈનું નામ છે કિરણ કોશિયા અને તે ગરીબ પરિવારમાંથી આવે છે. મિત્રો, તેનો અવાજ એવો મસ્ત અને સુંદર આવે છે કે તેનો સેમ ટુ સેમ rakesh barot જેવો અવાજ છે. તમે જોશો તો તમે એક પહેલી વાર તમે ઓળખી નહીં શકો કે rakesh barot છે કોણ છે. તો મિત્રો, તેનો વીડિયો અમે આગળ પૂરેપૂરો બતાવ્યો છે, જોવા વીડિયો.
આડા કોને ઓભળી તારી વાતો? હે આડા કોને હોંભળી તારી વાતો, મેં તો હોંભળ્યા હો ચાર, તું તો ગોમડું મેલી ભણવા હેડી છે બજાર. હે આડા કોને હોંભળી તારી વાતો, વાતો. હે આડા કોને હોંભળી તારી વાતો, મેં તો હોંભળ્યા હમાચાર, તું તો ગોમડું મેલી ભણવા હેડી છે બજાર.